મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું દિલીપ ગુજરાતી. મિત્રો, આજે આપણે જવાના છીએ પાટણ મુકામે અને ત્યાં ખાન સરોવર આવેલું છે, જે ઐતિહાસિક છે, અને એટલે ત્યાં જઈને તમને બતાવીએ કે કેવા પ્રકારનું આ સરોવર છે અને કેવું સરોવર છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ પ્રકારે સરસ મજાનું અહીંયા ખાન સરોવર તમે જોઈ શકો છો. આખું જ ખાન સરોવર ચોરસ આકારે બનાવાયેલું છે અને જુઓ મિત્રો, આ પ્રકારે અહીંયા ઝરૂખા ટાઈપ બનાવવામાં એક સરસ મજાનું બાંધકામ તમે જોઈ શકો છો. આ પ્રકારે બંને બાજુ મિત્રો, આ બાજુ પણ તમે જોઈ શકો છો આ સરસ મજાનું બાંધકામ. તો આ છે મિત્રો પાટણમાં આવેલું આખું જ ખાન સરોવર. તો આ ખાન સરોવર એક ચાલુક્ય એટલે સોલંકી વંશ સાથે જોડાયેલું છે. એમની પણ અમે તમને હિસ્ટ્રી આપીશું. તો મિત્રો, આ પ્રકારે આખું જ સરોવર જોવા મળે છે. અહીંયા જુઓ મિત્રો, આખું જ ખાન સરોવર છે. અહીંયા આ પ્રકારનું એક બાંધકામ જોવા મળે છે, જે ખૂબ સુંદર. એવું કહેવામાં આવે છે કે આ ખાન સરોવર ચાલુક્ય વંશ સાથે પણ જોડાયેલું છે. અહીંયા તમે જુઓ મિત્રો, પાટણમાં આવેલું આ આખું જ ખાન સરોવર તમે જોઈ શકો છો મિત્રો, ચોરસ આકારે પથરાયેલું છે અને આ પ્રકારે બંને બાજુ આવું એક બાંધકામ જોવા મળે છે. જુઓ મિત્રો, સરસ મજાનું પ્રાચીન પથ્થરોથી બનાવેલું આ બાંધકામ તમે જોઈ શકો છો. આ પ્રકારે બાંધકામ સરોવરના કિનારે જોવા મળે છે. તો આ છે મિત્રો ખાન સરોવરનો એ ભાગ તમે જોઈ શકો છો. ખૂબ સુંદર બાંધકામ અહીંયા જોવા મળે છે. આ પ્રકારે બંને બાજુ પગથિયા જોવા મળે છે. તમે જુઓ, પગથિયા હોય એ પ્રકારે અહીંયા બાંધકામ જોવા મળે છે અને આ રીતે પાણીની વ્યવસ્થા અહીંયા જોવા મળે છે. મિત્રો જુઓ, આ પ્રકારે પાણી સામે બોગદામાંથી આવે છે. ત્યાં પણ એક સરસ મજાનું બાંધકામ હોય, પિલર હોય એવું લાગી રહ્યું છે. તો આ પ્રકારે અહીંયાથી પાણી મિત્રો જાય છે. તમે જોઈ શકો છો ખાન સરોવરની અંદર આ પાણી પીવા માટે પણ ઉપયોગમાં લેવામાં આવે છે એવું પણ એક અહીંયા બોર્ડ લગાવેલું જોવા મળે છે. તો જુઓ મિત્રો, આ છે આખું જ ખાન સરોવર.
સરસ મજાનું આ સરોવર મિત્રો આપ નિહાળી રહ્યા છો. આ આખું જ ખાન સરોવર મિત્રો આ પ્રકારે દેખાય છે અને કિનારાઓ ઉપર તમે જુઓ, આ બંને પ્રકારનું સરસ મજાનું બાંધકામ પણ અહીંયા જોવા મળે છે ને ચારે બાજુ તમે જુઓ મિત્રો, ઉતરવા માટે પગથિયા પણ જોવા મળે છે. તો આ પ્રકારનું બાંધકામ છે આ સરોવરનું મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, ગુજરાતમાં પાટણથી ચાણસ્મા જવાના રસ્તે આ સરસ મજાનું સરોવર આવેલું છે અને ઓનલાઈન એવી માહિતી મળે છે કે ખાન અજીજ કોકાના સમયમાં તેનું પુનરુત્થાન થયું છે એવી એક ઓનલાઈન માહિતી જોવા મળે છે મિત્રો. અને ચાલુક્ય વંશ સાથે કદાચ જોડાયેલું હશે એવી પણ એક માહિતી ઓનલાઈન જોવા મળે છે, ગૂગલ સર્ચમાં જોવા મળે છે. તો મિત્રો, આ છે સરસ મજાનું ખાન સરોવર જે પાટણ ખાતે આવેલું છે અને એ તેમાં સરસ્વતી નદીનું પાણી આ સરોવરમાં આવે છે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.